આજે કાલે ચૌદમી જાન્યુઆરી છે જે ઉત્તરાયણના પર્વ લઈને પતંગ રસિયાઓ ઉમટી પડ્યા છે એના વિશે શું કહેશો તમે આજે એમાં એવું છે પતંગ આપણે તો આજ બે તારીખ છે પણ હવા પીએ આપણે રહેલા છે એમાં ધંધામાં બહુ ડિફરન્સ પડ્યું છે આ વખતે ને પતંગોનો ભાવ આપણને એકસો વચ્ચે પણ આપણું એવું એવું છે કે જે ટાઈમ છે આપણે આપણા માટે સારું છે કેમકે આપણા પાસે બધા વેતરા છે અહીંયા એ લોકો બધા પતંગો બનાવીએ છે અને પોતે છે આપણું એવું એટલું જ છે કે જે ભાવ છે એ ભાવમાં પતંગો આપણે વેચાઈ જાય અને આપણને ટાઈમ મળે ગયા વર્ષે ગયા વર્ષ કરતા આ વર્ષે જે ભાવમાં વધારો કરવામાં આવ્યો છે એના વિશે શું કહેશો તમે ગયા વર્ષે કરતાં આ વર્ષે જે ભાવમાં વધારો મળ્યો છે એ બહુ સારું છે કેમકે બધા પતંગના ઉપર ભાવ ભળી ગયેલો પર પતંગ પર બધા ઉપર ભાવ મળી ગયો આપણને આ ભાવમાં પતંગ મળીએ પણ છે આપણે વેચીએ પણ છે આ વિષયમાં આપણે એટલું જ કહેવું છે કે આ વર્ષે આપણને સારું ભાવ મળ્યું છે ગયા વર્ષે કરતાં આ વર્ષે આપણને સારું ભાવ મળ્યું છે શું નામ તમારું મારું નામ બધા નમાન ખાન નાસિર ખાન છે આવતીકાલે ચૌદમી જાન્યુઆરી છે ઉત્તરાયણનો પર્વ છે શું કહેશો પતંગોમાં અને દોરામાં ઘણી તેજી આવેલી છે ને અત્યારે બજારમાં દોરા કાચા દોરા મળતા નથી પતંગોમાં પણ ભાવ ઘણા વધી ગયા છતાં અને માલનું પ્રોડક્શન ઓછું થયું હોવાથી પતંગો ઓછી છે અને ભાવ ઘણા વધી ગયા છે અને ઘરાકી ઘણી સારી છે ચાર દિવસથી અને અત્યારે હાલમાં બજારમાં દોરા તો મળતા જ નથી પતંગો પણ બહુ ઘણી ઓછી થઈ ગઈ છે વહેલી તકે ગ્રાહકો લઈ લે તો સારું કારણ કે હવે ઘણા હરાજીની રાહ જોઈએ છે તો હરાજીના ચાન્સીસ ઓછા છે ગયા વર્ષ કરતા આ વર્ષે જે પતંગો છે એના ભાવમાં વધારો થયો છે એના વિશે શું કહેશો તમે ગઈ સાલ કરતા પતંગમાં લગભગ પંદરથી વીસ ટકાનો ભાવ વધારો છે કારણ કે પતંગની જે શલી આવે છે એનું પ્રોડક્શન આ વખતે ઘણું ઓછું હતું અને વરસાદ લાંબો જ સમય ચાલ્યો લગભગ ચાર મહિના વરસાદ પડ્યો એના લીધે પતંગનું પ્રોડક્શન ઘણું ઓછું થઈ ગયું છે આપનો પરિચય છત્રી કો લાઇક કરે હમરે ચેનલ કો સબ્સક્રાઈબ કર બેલાઇકન જરૂર પ્રેસ કરે